નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે નવ હજારનો હપ્તો જાહેર. Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવે છે, જે ત્રણ હપ્તામાં સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. હવે રાજસ્થાનમાં ભાજપ સરકાર દ્વારા ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે કે જેમાં રાજસ્થાનમાં Pm kisan યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. મિત્રો, રાજસ્થાનમાં હવે આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક નવ હજાર રૂપિયાનો હપ્તો મળવાનો છે તેવા મોટા સમાચાર આપણને અત્યારે જોવા પણ મળી રહ્યા છે. તો શું મિત્રો આ સમાચાર સાચા છે કે નહીં, જે મિત્રો આપણને અત્યારે સૂત્રો દ્વારા જાણકારીઓ મળી રહી છે. અને શું મિત્રો ગુજરાતમાં પણ ખેડૂતોને નવ હજારનો હપ્તો મળવો જોઈએ કે નહીં, એમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હોળી ઉપર કરી લીધું આ મોટું કામ, જેમાં મિત્રો સારા સ્વાસ્થ્ય માટે હોલિકા દહનના દિવસે કાળા સરસવના ઉબટને લગાવ્યા બાદ તેના મેલને મિત્રો સાત વખત દૂર કરો અને તેને મિત્રો પ્રગટાવીને હોળીના અગ્નિમાં ફેંકી દો. તેનાથી મિત્રો વ્યક્તિનું જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે અને વ્યક્તિનું સ્વાસ્થ્ય મિત્રો સારું રહે છે. પરિવારના મિત્રો સ્વાસ્થ્ય અને સુખ માટે જો તમારું અને તમારા પરિવારનું સારું સ્વાસ્થ્ય ઈચ્છો છો તો મિત્રો દસથી એક લીમડાના પાન, થોડા કપૂરના છ લવિંગ અને મિત્રો કપૂરની એક ગોટી લેવાની છે, લવિંગ થોડાક લેવાના છે અને તમારામાં તમારા ઉપર ફેરવી અને તેને મિત્રો હોળીમાં પ્રગટાવી દો છો તો મિત્રો તમારા પરિવારને સ્વાસ્થ્ય સારું જોવા મળે છે તેવું મિત્રો અત્યારે માનવામાં આવે છે. તો આ બધું તમે કરી લેજો છે મિત્રો, હોળી ઉપર આ કામ મોટું કરી લેવું અગત્યનું માનવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે એક લાખ રૂપિયાની સહાય, જેમાં મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના હેઠળ ગુજરાત સરકાર દ્વારા રાજ્યની મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ચલાવવામાં આ યોજના આવે છે, જેમાં મિત્રો મહિલાઓને વ્યવસાય કરવા માટે એક લાખ રૂપિયા સુધીની વ્યાજ મુક્ત લોન પણ આપવામાં આવે છે. લોન મિત્રો પાંચ વર્ષના સમયગાળામાં ચૂકવવાની સુવિધાઓ પણ આપવામાં આવે છે. સરકાર સમયસર લોન ન ચૂકવતી મહિલાઓને વાર્ષિક મિત્રો છ ટકા સબસિડી પણ આપે છે. મહિલાઓને મિત્રો વ્યવસાયિક તાલીમ આપવામાં આવે છે. પાત્રતા મિત્રો જાણીએ તો અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ અને ઓછામાં ઓછું મિત્રો આઠમું ધોરણ પાસ મહિલા હોવી જોઈએ, તો જ મિત્રો મહિલાને એક લાખ રૂપિયાની સહાય મળે છે, એટલે કે મિત્રો લોન મળે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હોળી ધૂળેટી નજીક આવી રહી છે, તેને લઈ મિત્રો મોટો અત્યારે રેલવે વિભાગે મિત્રો મોટો નિર્ણય લઈ લીધો છે, જેના વિશે મિત્રો જાણકારીઓ મેળવીએ તો હોળીના તહેવાર ઉપર રેલવે વિભાગનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે, જેમાં પશ્ચિમી રેલવે દ્વારા વધારાની ટ્રેનો મિત્રો દોડાવવામાં આવશે. રોજની વધારાની મિત્રો પચીસ પચાસ મિત્રો હોલિડે ટ્રેનો દોડાવવામાં આવવાની છે મિત્રો, જેના ઉધના મિત્રો સ્ટેશનથી છન્નું ટ્રીપની નોટિફિકેશન ઓલરેડી મિત્રો અત્યારે થઈ ચૂકી છે. સાથોસાથ મિત્રો મુસાફરોની માંગને ધ્યાનમાં રાખીને સુરત અને ઉધના મિત્રો રેલવે સ્ટેશન ઉપર વધારાનો સ્ટાફ પણ મૂકવામાં આવી ગયો છે. સૌથી વધારે મુંબઈ સેન્ટરના હોલિડે સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. એ આના માટે મિત્રો નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવી ગયું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીનો મોટો મિત્રો નિર્ણય સામે આવી ગયો છે, જેમાં સીએમનો મોટો નિર્ણય હવે સામે આવ્યો છે, જેમાં ગુજરાતના નાગરિકોના કામ હવે નહીં અટકે મિત્રો, જેમાં બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવાના છે. મહીસાગર જિલ્લાના બાલાવિસોરની ખાતે મિત્રો મોટી અત્યારે ભેટ મુખ્યમંત્રીએ આપી છે. મિત્રો આનું અનાઉન્સમેન્ટ મિત્રો થોડા દિવસો પહેલાં કરવામાં આવી ગયું હતું, જેમાં મિત્રો હવે નગરોમાં વસતા નાગરિકોની મ્યુનિસિપલ સેવાઓનો એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવો ભાવ મિત્રો સિટીઝન સેન્ટ્રલની સર્વિસથી એક ઇઝ ઓફ લિવિંગની આશયથી મિત્રો આ સિટી સર્વિસ સેન્ટરની સ્થાપનામાં રહેલો છે તેવું મિત્રો જાણકારીઓ દ્વારા મુખ્યમંત્રી આપણને આપી. ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે મિત્રો વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિલ સેન્ટર કાર્યરત કરવામાં મિત્રો આવ્યા છે. તો આ ખુશ ખબર ગુજરાતના મુખ્યમંત્રીએ આપણને અત્યારે આપી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકારનો મોટો નિર્ણય લાગુ કરવામાં આવ્યો છે, જેને મિત્રો ખાસ ધ્યાનથી સાંભળી લેજો. જેમાં મિત્રો ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે. તેમાંથી સરકાર વિવિધ પ્રકારની લોકો માટે વિવિધ યોજનાઓ ચલાવે છે અને લાવે પણ છે. આમાંથી મિત્રો મોટા ભાગની યોજનાઓ ગરીબો અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. કેન્દ્ર સરકાર ગરીબોને મફત રાશન પણ આપે છે. સરકાર દ્વારા તમામ રેશન કાર્ડ ધારકોને મફત રેશન યોજના હેઠળ રેશન પર પૂરું પાડે છે. પરંતુ હવે તેમાં મિત્રો મોટો ફેરફાર થયો છે. ભારત સરકારની મફત રાશન યોજના હેઠળ દેશના નેવું કરોડ લોકોને મફત રાશન આપવામાં આવે છે, જેમાં પહેલાં લોકોને મફત ચોખા આપવામાં આવતા હતા, પરંતુ હવે સરકારના નવા નિર્ણયથી મફતમાં ચોખા મળવાનું બંધ થઈ જશે અને હવે સરકાર રેશન કાર્ડ ધારકોને મફતમાં ચોખાના બદલે હવે નવ જરૂરી વસ્તુઓ મિત્રો આપવાની છે, જેમાં મિત્રો મસાલાઓનો પણ સમાવેશ કરવામાં આવી ગયો છે. જેની મિત્રો વાત કરીએ તો મિત્રો વસ્તુઓમાં મિત્રો વાત કરીએ તો ઘઉં, કઠા ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાના પણ મિત્રો સમાવેશ કરવામાં આવ્યા છે. જેમાં મિત્રો સરકાર આ નિર્ણયને લોકોના સ્વાસ્થ્યને સુધારવા માટે અને તેમના ખોરાકનું પોષણ સ્તર વધારવા માટે મિત્રો આ મોટો નિર્ણય લીધો છે. તો ખાસ મિત્રો જાણી લેજો, આનાથી લોકોના જીવનની ગુણવત્તા ઉપર સુધારો પણ થશે. તો મિત્રો આ ખાસ લોકો માટે આ મોટો નિર્ણય રેશન કાર્ડ ધારકો માટે અત્યારે લાગુ કરવામાં આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો માર્ચમાં જ સૂરજ દેવતાનો કહેર જોવા મળ્યો, જેમાં મિત્રો ગુજરાતમાં ગરમી વધી રહી છે. આ વચ્ચે સુરેન્દ્રનગરમાં સૌથી વધુ એટલે કે બેતાલીસ પોઈન્ટ આઠ, ભુજમાં બેતાલીસ પોઈન્ટ ચાર, રાજકોટમાં બેતાલીસ પોઈન્ટ ત્રણ, અમદાવાદ અને ગાંધીનગરમાં મિત્રો અત્યારે જોઈએ તો એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, ડીસામાં એકતાલીસ પોઈન્ટ છ ડિગ્રી, વલ્લભ વિદ્યાનગરમાં મિત્રો એકતાલીસ પોઈન્ટ નવ ડિગ્રી, વડોદરામાં એકતાલીસ પોઈન્ટ બે ડિગ્રી, અમરેલીમાં એકતાલીસ પોઈન્ટ છ, પોરબંદરમાં એકતાલીસ પોઈન્ટ, નલિયામાં મિત્રો એકતાલીસ પોઈન્ટ ચાર, સુરતમાં ચાલીસ પોઈન્ટ, ભાવનગરમાં ઓગણચાલીસ પોઈન્ટ સાત, દ્વારકામાં મિત્રો ચોત્રીસ પોઈન્ટ આઠ અને ઓખામાં મિત્રો બત્રીસ પોઈન્ટ ડિગ્રી અત્યારે તાપમાન આપણને નોંધાઈ રહ્યું છે. નોંધનીય છે કે રાજ્યના ચૌદ જિલ્લાઓમાં તાપમાન ચાલીસ ડિગ્રીને અત્યારે પાર મિત્રો પહોંચી ગયું છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું અને ચાંદી ખરીદવા માંગો છો તો તમારા માટે ખુશખબર લઈને આવ્યા છીએ, જેમાં મિત્રો સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જેની મિત્રો વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં અત્યારે મોટો ઘટાડો જોવા મળ્યો, જેમાં મિત્રો ચોવીસ કેરેટ સોનું બત્રીસ રૂપિયા ઘટીને છ્યાસી હજાર સત્યાવીસ રૂપિયા ઉપર પ્રતિ દસ ગ્રામ ઉપર આપણને અત્યારે જોવા મળી રહ્યું છે. જ્યારે બાવીસ કેરેટ સોનું ઇઠ્ઠોતેર હજારને આઠસો ને એક રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઉપર થઈ ગયું છે. ચાંદીનો મિત્રો ભાવ ત્રણસો ને બે રૂપિયા ઘટીને છન્નું હજાર ચારસો ને બાવીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. નિષ્ણાંતો માને છે કે આગામી દિવસોમાં સોનું પ્રતિ દસ ગ્રામ નેવું હજાર અને ચાંદી પ્રતિ કિલો એક એક કિલો ઉપર મિત્રો પહોંચી જવાની છે. એટલે કે મિત્રો ખાસ ધ્યાન રાખજો, સોનાના ભાવ વધવાના છે, ચાંદીના ભાવ પણ વધવાના છે. તો સોનું અને ચાંદી ખરીદવા માંગતા હો તો ખાસ તમારા માટે અત્યારે તક છે. અત્યારે મિત્રો ભાવ ઘટ્યો છે તો તમે સોનું અને ચાંદી ખરીદી શકો છો. તો તમારા માટે મિત્રો આજના આ સમાચાર હતા. સમાચારનો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.